ગુજરાતમાં હાલમાં લગભગ બે કરોડ જેટલા શ્રમિકો અસંગઠિત ક્ષેત્રે સૌથી મોટું જૂથ ખેત મજૂરો છે. તો ગુજરાતમાં લગભગ ઓગણપચાસ લાખ ખેત મજૂરો હશે. જમીન વિહોણા લોકો અને સીમાંત ખેડૂતો ખેત મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. આમાં અન્ય રોજમાંથી આવતા શેરડી કાપવાવાળા કે કપાસ વીણવા આવતા મજૂરોની સમાવેશ થઈ જાય છે. પછી સાત લાખ શ્રમિકો સુરત અને અમદાવાદના પાવરલૂમમાં કામ કરે છે. બે લાખ લોકો બાંધકામ મજૂર તરીકે કામકાજ કરે છે. સાગરકાંઠે માછીમારનું કામ કરતા શ્રમિકોની સંખ્યા પણ લગભગ એટલી જ થાય છે કે દુનિયાનો શ્રેષ્ઠ જહાજ ભાગવતી શ્રેષ્ઠ જહાજ ભાગવાનો વાળો અલંગમાં છે, ત્યાં ચાલીસ હજાર મજૂરો કામ કરે છે. ગુજરાતમાં ચાલીસ હજાર જેટલા અસંગઠિત ક્ષેત્રના ઉત્પાદક એકમો છે, જેને આપણે ગૃહ ઉદ્યોગ, ગ્રામ ઉદ્યોગ કે લઘુ ઉદ્યોગ તરીકે ઓળખીએ છીએ. તો આ બધા એકમમાં બે લાખ જેટલા મજૂરો કામ કરતા છે. જંગલમાં ફૂડ, ફળ અને બીડી પત્તા તથા લઘુત્તમ પેદા એકત્રિત કરીને જીવન ગુજરાન કરનારા આદિવાસી શ્રમિકોની સંખ્યા પણ બે લાખથી વધુ હશે. ગામડે ગામડે એક નાનું મોટું કામ કરીને જીવન ગુજરાન ચલાવનારા કારીગર પણ આટલી જ સંખ્યામાં છે. તો આ બધા વણબંધાયેલા કારીગર હોવાથી તેમના અંગેની પૂરી માહિતી પ્રાપ્ત નથી, પ્રાપ્ય નથી. પછી અગરબત્તી બનાવનારા, બીડી બનાવનારા, ફટાકડા બનાવનારા, પતંગ બનાવનાર તથા આવા મોસમી કામોમાં રોકાયેલા તથા ઝૂંપડપટ્ટીમાં રહેનારા લોકોની સંખ્યા નાની નથી. વધુમાં આંગણવાડીમાં કામ કરતા કર્મચારીઓ, આશા બહેનો, મધ્યાહન ભોજન તથા રાજ્ય સરકારના તમામ વિભાગોના વર્ષોથી કોન્ટ્રાક્ટમાં કામકાજ કરતા કર્મચારીઓની પણ વ્યથા ઓછી નથી. તો અર્થકારણની ચાલવા માટે અર્થકારણની ચાલના માટે ધનની અને બુદ્ધિની જરૂર પડે છે, તેમ શ્રમિકોના શ્રમની પણ જરૂર પડે છે. તો વધુમાં હાલમાં વિશ્વમાં પ્રચલિત ઔદ્યોગિક નીતિઓને લીધે ઔદ્યોગિક જગતમાં સંગઠિત ક્ષેત્રમાં શ્રમિકો પણ અસંગઠિત છે તો ક્ષેત્રના જોખમી અનુભવી રહ્યા છે. ભારત દેશમાં પણ ભારતીય મજદૂર સંઘ તેમની સાથે જોડાયેલા શ્રમિકો કે જેઓ સંરક્ષણ, બેંક, વીમા ક્ષેત્ર, રેલવે, પેટ્રોલિયમ, બંદરો, પોસ્ટ, ટેલિગ્રામ, ખાણ અને ખનીજ, વિદ્યુત, પરિવહન, મહાનગર પાલિકાઓનો, નગરપાલિકાઓ તથા અન્ય સરકારી ઉદ્યોગો, ખાનગી ક્ષેત્રમાં કાર્યકાજ મહાકાર્યક ઉદ્યોગોના એટલે કે સંગઠિત તરીકે અને અસંગઠિત ક્ષેત્રના તમામ શ્રમિકોના પ્રશ્નોના ઉકેલ માટે ભારતીય ભારતીય મજદૂર સંઘ સતત કાર્યરત છે. અંતમાં સિત્તેર વર્ષ નિમિત્તે શ્રમિક જગતમાં એક મજબૂત સંગઠન તરીકે દેશના નાગરિક નાગરિકો પ્રત્યેની ફરજ અદા કરવાના ભાગરૂપે ભારતીય મજદૂર સંઘ દરેક જિલ્લા સ્તર પર વિવિધ કાર્યક્રમો યોજવા જઈ રહ્યું છે, જેમાં દરેક ગામ, તાલુકા સ્તરના શ્રમિકોને સહભાગી થવા આમંત્રણ છે.
ભારત માતા કી જય!
ભારત માતા કી
ભારત માતા કી
ત્યાગ, તપસ્યા और બલિદાન.
ત્યાગ, તપસ્યા ઓર બલિદાન.
બીએમએસ કી
ક્યાં પહેચાન?